આગળ વાત કરીએ અમદાવાદની, જ્યાં હાટકેશ્વર બ્રિજને લઈને વિરોધ પ્રદર્શન શરૂ થઈ ચૂક્યું છે. બ્રિજ તોડવાની કામગીરી મંથર ગતિએ ચાલતા હાલ તો વિરોધ થયો છે. પૂર્વ કાઉન્સિલર જ્યોર્જ ડાયસે આ વિરોધ કર્યો. પોલીસે વિરોધ કરનાર જ્યોર્જ ડાયસની અટકાયત કરી છે. બ્રિજના કારણે ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે અને બ્રિજ ન તોડતા સ્થાનિકોની સાથે વાહન ચાલકો પણ પરેશાન છે અને આ જ વાતને લઈ આ બ્રિજ તોડવાની કામગીરી જે મંથર ગતિએ ચાલી રહી છે તેનો વિરોધ થઈ રહ્યો છે. પૂર્વ કાઉન્સિલર જ્યોર્જ ડાયસે આ વિરોધ કર્યો, જો કે હાલમાં તો તેમની અટકાયત કરી દેવાઈ છે. આ બ્રિજ તોડવા માટે હાલ પરવાનગી આપી દેવામાં આવી છે, પરંતુ બ્રિજ તોડવાની જે કામગીરી મંથર ગતિએ થઈ રહી છે અને તેના કારણે જ ટ્રાફિક જામ સતત સર્જાય છે, લોકો પરેશાન થાય છે.
છ બે હજાર બાવીસથી આ બ્રિજ બંધ છે અને રૂડકીનો રિપોર્ટ અને બધા રિપોર્ટો કહે છે, પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યું, એફએસએલનો રિપોર્ટ પણ કહે છે કે આ બ્રિજ ચાલી શકે નહીં. અને મને જે લેખિતમાં જવાબ આપ્યો છે એમાં પણ કહ્યું છે, આજે અહીંયા આ બ્રિજ ના ઉતારવામાં આવે તો મોટી હોનારત સર્જાવે તેવી દહેશત બી રહેલી છે. આજે તમે સવારે છ વાગ્યાથી જુઓ તો ટ્રાફિક જામના દ્રશ્યો, એકસો આઠની એમ્બ્યુલન્સ ગાડીઓ ફસાઈ જાય છે, વ્યાપારીઓ ધંધા અને રોજગાર ગુમાવી બેઠા છે, વાહન ચાલકો પરેશાન થયા છે. એટલે અમે કહેવા માગીએ છીએ કે તમે આજે બે બે વખત ટેન્ડર બહાર પાડ્યું પણ કોઈએ ટેન્ડર ભર્યા નથી. જો હાઈકોર્ટ રોડ તમે પંદર વીસ દિવસમાં કોઈ નેતા આવવાનો હોય, પણ જેને નેતાઓ ચૂંટ્યા છે એની વેદનાને, એની પીડાને વાચા આપવા માટેનું અમારે પ્રદર્શન છે.
અમદાવાદનો જે હાટકેશ્વર વિસ્તારમાં આવેલા છત્રપતિ શિવાજી જે બ્રિજને લઈને અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે હાટકેશ્વર વિસ્તારના જે લોકો છે તે અહીંયા આગળ ઉગ્ર આંદોલન પણ કરી રહ્યા છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો બ્રિજ હટાવવાની જે માંગ છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે, કારણ કે ખૂબ જ હલકી ગુણવત્તાનો આ જે બ્રિજ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો મ્યુનિસિપલ કમિશનર હોય કે મેયર હોય તેમના ફોટા સાથે અહીંયા આગળ તમામ લોકો છે તે તેનો આંદોલન કરી રહ્યા છે, કારણ કે આ બ્રિજના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
હવે આશ્ચર્યજનક કાર્યક્રમ કરીશું, પણ અમે આ પોલીસથી ગભરાવાના નથી, અમે અંતિમ શ્વાસ સુધી લડીશું. તોડો રે તોડો, તોડો રે તોડો, અરે તોડો રે.
આપ જોઈ શકો છો એક વખત આ બ્રિજ હટાવવાની જે માંગ જે હતી એ કરવામાં આવી હતી અને એફએસએલનો જે રિપોર્ટ હતો તેમાં પણ સાબિત થઈ ચૂક્યું હતું કે ખૂબ જ હલકી ગુણવત્તાનું આ જે બ્રિજ છે અને તેને લઈને અત્યારે આ તમામ લોકો છે તે ઉગ્ર પ્રદર્શન કરી રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.